સમાચાર રાજકારણને લઈને સામે આવી રહ્યા છે. ભાજપના રિસાઈ ગયેલા ધારાસભ્ય કેતન ઇનામદાર હવે માની ગયા છે. કેતન ઇનામદારે રાજીનામું પરત ખેંચવાની જાહેરાત કરી છે અને ગાંધીનગર આવીને કેતન ઇનામદારને હવે અચાનક જ જ્ઞાન આવી ગયું, એટલે હવે સી આર પાટીલે જ્યારે ખુદ સમજાવી દીધા છે તો કેતન ઇનામદાર માની ગયા. પહેલા તેઓ રિસાઈ ગયા હતા સાવલીના ધારાસભ્ય, અને હવે તેમને મનાવી લેવામાં આવ્યા છે તેવું કંઈક સામે આવી રહ્યું છે. અત્યારે ફિલહાલ સી આર પાટીલને જ્યારે તેઓ મળ્યા તો પહેલા એમના અંતરાત્માનો અવાજ સાંભળીને તેમણે રાજીનામું આપ્યું હતું, અને એ પણ અધ્યક્ષને મળીને નહીં, વિધાનસભા અધ્યક્ષને મળીને રાજીનામું નહોતું આપ્યું, ખાલી ઈમેલ કરી દીધો હતો. લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો હતો. અને હવે જ્યારે તેઓ સી આર પાટીલને મળી ગયા તો કેતન ઇનામદારનો અંતરાત્મા ફરી એકવાર જાગી ગયો, એટલે હવે એમને રાજીનામું પરત ખેંચવું છે. જે રાજીનામું ટેકનિકલી તો એમણે આપ્યું જ નહોતું, કારણ કે આ રાજીનામું આપવું હોય તો તમારે વિધાનસભા અધ્યક્ષને, સ્પીકરને મળવું પડે અને વ્યક્તિગત રાજીનામું આપવું પડે. આ તો માત્ર અને માત્ર તેમણે પત્ર લખીને, ઈમેલ કરીને જાણકારી આપી દીધી કે મારે રાજીનામું આપવું છે. અને હવે જ્યારે સી આર પાટીલને તેઓ પોતે મળ્યા તો તેઓ માની ગયા. એટલે આ સાવલીના ધારાસભ્ય તેઓ જે કંઈ પણ કહેવા માંગતા હતા, કરવા માંગતા હતા કે કોઈ પણ બાબતે નારાજ હતા, હવે તેઓ નારાજ નથી. અને થોડી જ ક્ષણોમાં જ્યારે દોઢ કલાકમાં તેઓ વડોદરાથી અમદાવાદથી ગાંધીનગર આવી ગયા અને ગાંધીનગરમાં તેમણે મીટિંગ કરી, તો મીટિંગ બાદ હવે કેતન ઇનામદાર કહે છે કે હવે મારે રાજીનામું પરત ખેંચી લેવું છે, કારણ કે હવે મને કોઈ જ તકલીફ નથી. આ એક બહુ જ રસપ્રદ યુ ટર્ન અને ટ્વિસ્ટ. રાજકારણમાં હંમેશા યુ ટર્ન લેવા માટે રાજકારણીઓ જાણીતા છે અને આવી જ રીતે બીજેપી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આજે યુ ટર્ન લીધો. પહેલા